નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara અને અન્ય શહેરોમાં કોન્ટ્રાક્ટ પર કાર ભાડેથી લીધા બાદ બારોબાર સગે વગે કરી દેનાર ભેજાબાજ વસીમ નોબારાને પોલીસે ઝડપી પાડી ચૌદ કાર કબજે લીધી છે. ભાવનગર રાજનગર ખાતે રહેતા જિગ્નેશ ચાવડા અને તેના ભાગીદાર સાગર ડાંગર Vadodaraના વાઘોડિયા રોડ ખાતે ઓફિસ ધરાવી કાર ભાડે આપવાનો ધંધો કરતા હતા. તે દરમિયાન વસીમ નોબારા નામના શખ્સ ધોલેરા એપાર્ટમેન્ટના કાર કામ માટે કાર જોઈએ તેમ કહીને ચાર કાર ભાડે લીધી હતી, જે પૈકી અલ્પેશ ધીરુભાઈ ડાંગરની વરના કાર એન સાગર ડાંગરની સ્કોર્પિયો કાર પરત કરી હતી, પરંતુ થાર અને વરના કાર પરત કરી ન હતી. તેમજ કારોનું રૂપિયા છત્રીસ લાખ ભાડું પણ ચૂકવ્યું ન હતું, જેથી ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધાયો હતો. પોલીસે આ બનાવમાં વસીમ યુસુફભાઈ નોબારા, પરબડી ફળિયું, ભોજગામ, પાદરા, જિલ્લા Vadodaraને ઝડપી પાડતા તેને જૂનાગઢ, ભાવનગર અને આણંદ સહિતના સ્થળોએ ભાડે લીધેલું કારો રૂપિયા ત્રણથી ચાર લાખમાં ગીરો મૂકીને રોકડી કરી દીધી હોવાની વિગતો ખુલી હતી. જેથી પોલીસે જુદા જુદા સ્થળોએ ટીમો મોકલીને જુદી જુદી કંપનીની ચૌદ કાર કબજે કરી છે.